હરણી વારસિયા રીંગ રોડ ઉપર આવેલ શુભલક્ષ્મી, વૈભવલક્ષ્મી અને શ્રી સોસાયટીમાં સમૂહ ગરબા મહોત્સવનું આયોજન થયું છે, જેમાં ખેલૈયાઓ આનંદપૂર્વક ગરબે ઘૂમી રહ્યા છે. VADODARA કલાનગરીના ગરબા વિશ્વ સ્તરે પ્રસિદ્ધ છે. મોટા મેદાનમાં યોજાતા હોય કે શેરી સોસાયટીમાં, VADODARAના ગરબાની આગવી ઓળખ છે. એ જ પરંપરાને આગળ વધારતા વર્ષોથી હરણી વારસિયા રીંગ રોડ પરની આ સોસાયટીઓમાં સમૂહ ગરબાનું આયોજન કરવામાં આવે છે. અહીં મહિલાઓ, બાળકો તથા સિનિયર સિટીઝનો બધા જ ઉમંગ સાથે માતાજીની આરાધના કરતા ગરબે ઝૂમી રહ્યા છે. આયોજકોનું માનવું છે કે આ ગરબા મહોત્સવનો મુખ્ય ધ્યેય એ છે કે દીકરીઓ, વહુઓ તથા વૃદ્ધો સહજ રીતે ગરબાની મજા માણી શકે અને ભક્તિભાવથી માતાજીની પૂજા કરી શકે. સોસાયટીના રહીશો ઉત્સાહ અને એકતા સાથે ગરબે રમે છે અને આ પરંપરાને જીવંત રાખે છે.
બાર તેર વર્ષથી આ ગરબા અમારા થઈ રહ્યા છે. અમારે હરણી વારસિયા ring road, Shubhalakshmi society, Shri society તથા વૈભવલક્ષ્મી તથા મહાલક્ષ્મી મહાલક્ષ્મી આટલી સોસાયટી અમે ભેગા થઈને સમૂહ ગરબા દર વર્ષે કરીએ છીએ. અમારો ગરબાનો મુખ્ય હેતુ એટલો છે કે અમારા ઘરે સિનિયર સિટીઝનો કે વડીલો અમારા ગરબા ગ્રાઉન્ડમાં જ રમે તથા અમારા નાના બાળકો, અમારી બેન બેટીઓ અમારા દૂર ના જઈ શકે, એ અમારો મુખ્ય હેતુ હોય છે ગરબાનો. બીજો ઉત્સાહ તો તમે જોઈ રહ્યા છો, અત્યારે ઉત્સાહ તો દર વર્ષની જેમ વધતો જ હોય છે. આ વખતે વધારે લાગી રહ્યો છે. ક્રાઉડ બી જોઈ શકો છો તમે, લગભગ પાંચસો ચારસો પાંચસો માણસો તો અમારે એમ જ થઈ જ જાય છે અહીંયા આગળ. દર વર્ષે આ રીતે બધા રમતા જ હોય છે અને ઉત્સાહથી જ રમતા હોય છે. મારું નામ શુભલક્ષ્મી સોસાયટી પ્રમુખ વાસુભાઈ.
અમે ઘણા વર્ષોથી અહીંયા ગરબા રમીએ છીએ. અમારી ત્રણેય સોસાયટી, શુભલક્ષ્મી, વૈભવલક્ષ્મી અને શ્રી સોસાયટી, બધા ભેગા મળી અને સૌ આનંદથી આ ઉત્સવ ઉજવીએ છીએ માતાજીનો. અહીંયા બધા જ ખેલૈયાઓ, નાની ઉંમરના, મોટા ઉંમરના, બધા જ એક સાથે ખૂબ જ આનંદથી અને ઉત્સાહથી ગરબા રમે છે.
બહાર નહીં જતા તમે?
ના ના, અમને અહીંયા જ ખૂબ મજા આવે છે, એટલે અમને બહાર જવાનું ગમતું નથી અને અહીંયા ને અહીંયા સોસાયટીમાં બધા હળી મળીને સંપીને આ નવરાત્રિનો ઉત્સવ ઉજવીએ છીએ.
શું નામ આપનું?
કૃતિ ભાવિન ભટ્ટ.